નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજની તારીખ છે મિત્રો એકવીસ તારીખ બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ. આજની આવકની વાત કરીએ તો આજની આવક છે મિત્રો સાડા અગિયાર હજાર ગુણીની આસપાસની આવક કહી શકાય મિત્રો. ને ક્યાં ક્યાં ઉતર્યું તેની વાત કરીએ તો છાપરા નંબર ત્રણમાં માલ ઉતરેલો છે મિત્રો, ને કપાસ છાપરા નંબર આઠમાં માલ ઉતરેલો છે. બંને છાપરામાં નવા ધાણા ઉતરેલા છે. અને પંદરસો ગુણી જૂના ધાણાની વાત કરીએ તો જૂના ધાણા વેબ્રિજ ગ્રાઉન્ડમાં બહાર ઉતરેલા છે મિત્રો. અને અત્યારે મિત્રો ભાગ ટુ બનાવી રહ્યા છે મિત્રો. અત્યારે સવારના સાડા દસ વાગ્યાના આસપાસના ભાવ છે. તમે તો કેવા રહે છે આજના ભાગ ટુના બજાર ભાવ રૂબરૂ જાણી મિત્રો. એકવીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. એકવીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે અને માલ સારો અને સરસ છે. એકવીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. એકવીસો ને છવ્વીસ. કયું ગામ મિત્ર છે? આ બંને ખેડૂત મિત્ર આવ્યા છે. કયું ગામ
જામ રોજીવાળા, ભાણવડ તાલુકો.
અને કેટલી ગુણી લઈને આવ્યા હતા
પચીસ થી સિત્તેર પચીસ ગુણ લઈને આવ્યો.
અને શું ભાવ આવ્યો?
ભાવમાં ભાઈ એકવીસો એકવીસો ને પચીસ રૂપિયા આવ્યા.
એકવીસો ને છવ્વીસ રૂપિયા આવ્યા ને ભાવ. આ ખેડૂત મિત્રો હતા અને આ એનો માલ હતો. સત્યાવીસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે મિત્રો. સુપર કલરમાં ધાણી છે. સત્યાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. કોક કાકરી આની અંદરમાં જોવા મળી રહી છે, પણ માલ એકદમ સૂકો સારો માલ છે મિત્રો. સત્યાવીસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. ખેડૂત મિત્ર છે સનાળા ગામની છે ધાણી છે. બાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. બાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે અને માલ તમે જોઈ શકો છો, માલ એકદમ સારો છે. આમાં ફાયદો પડી ગયો છે, એટલો માલ સુકાઈ ગયો છે અને એકદમ પોપટી કલરમાં છે. અમુક દાણો કોક ખાખી દાણો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો બાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. અને આ ભૂણાવાના ખેડૂ છે, આ માલ છે. એકવાર આ ભૂણાવાના ખેડૂત. ભૂણા કેટલા વીઘાની હતી ધાણી અને વાઢ્યા પછી કેટલા દી હુકવી?
અગિયાર વીઘાની. વીસ દિવસ.
તમારું આખું નામ બોલો જી.
પ્રવીણભાઈ હરિભાઈ, ગામ ભુણાવા.
પ્રવીણભાઈ અને ગામ ભૂણાવા. બે હજાર ને એક રૂપિયાનો ભાવ થયો. ધાણા છે મિત્રો, બે હજાર ને એક રૂપિયાનો ભાવ છે. તે તમે જો એકદમ સુપર ક્વોલિટી માલ છે. બે હજાર ને એક રૂપિયામાં વેચાણા છે. ફાયદો થઈ ગયો એટલો સુકેલો માલ છે અને ધાણા છે બે હજાર ને એકમાં વેચાણા. આ ખેડૂત મિત્રો છે બે બે હજાર ને એકમાં એના માલ વેચાણો. ઓગણીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો આનો. ઓગણીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે ઓગણીસો ને છોતેર રૂપિયાનો ધાણી.
સોળસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ પણ ધાણા છે, સોળસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સાઇઝવાળા સારા છે, પણ આમાં હવા છે મિત્રો, અને અમુક ખાખી દાણા જોવા મળી રહ્યા છે. સોળસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, સોળસો ને એકાવન. સત્તરસો ને એકાવનનો ભાવ છે તે સત્તરસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. ધાણી છે મિત્રો, સત્તરસો ને એકાવન. માઇનોર હવાઈ જોવા મળી રહી છે આમાં. સત્તરસો ને એકાવન કસ્તરે જોવા મળી રહ્યો છે. સત્તરસો ને એકાવન. પંદરસો ને એકાવનનો ભાવ છે. પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે, પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. અમુક ખાખી કલર થઈ ગયો છે આની અંદર, અમુક કલરવાળો મિક્સમાં છે એનો. ઓગણીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે આનો. ઓગણીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે, ઓગણીસો ને છોતેર રૂપિયા. અમુક ખાખી કલર જોવા મળી રહ્યો છે આની અંદર. ઓગણીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. અને આ ખેડૂત મિત્ર છે, તમે જોઈ શકો છો, આ ખેડૂત મિત્ર છે, ઓગણીસો ને છોતેરમાં વેચાણો છે.